નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ફરી એકવાર જિલ્લા ભાજપની કમાન ભુરાભાઈ શાહને સોંપવામાં આવી છે, તો ત્યારે સર્વ જ્ઞાતિ દ્વારા એમને આવકારવામાં આવી રહ્યા છે, સત્કાર સમારંભ થઈ રહ્યા છે અને સાથે જ વાત જો કરવામાં આવે તો આજરોજ નવસારી પૂર્વ વિભાગ કોળી સમાજ વિકાસ ટ્રસ્ટ તથા નવસારી તાલુકાના સંયુક્ત ઉપક્રમે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહ સમાજની વાડી ખાતે કરવામાં આવ્યું હતું, જેની અંદર મોટી સંખ્યાની અંદર મહિલા કાર્યકર્તાઓની સાથે યુવાનો તેમજ અન્ય કાર્યકર્તાઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. વિશેષતઃ પિયુષભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય, એ પણ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ સાથે મળી ભુરાભાઈ શાહનું સ્વાગત કર્યું હતું, સન્માન કર્યું હતું. ભુરાભાઈ શાહે પણ સમાજને સાથે લઈને ચાલીશું તેમજ સમાજના તમામ તબક્કાના વ્યક્તિઓ અડધી રાત્રે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હોય કે ન હોય, પણ એમને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો બારણું ખખડાવી શકે છે એવી આશ્વાસનની સાથે વાતો કરી હતી અને સૌનું અભિવાદન પણ ઝીલ્યું હતું. તો આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ મુકેશભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નવસારી પૂર્વ વિભાગ કોળી સમાજ વિકાસ ટ્રસ્ટ અને નવસારી તાલુકાના આજના સંયુક્ત અભિવાદન સમારંભમાં માન્ય જિલ્લા અધ્યક્ષ શ્રી ભૂરાભાઈ શાહ સાહેબની પ્રથમ પુનઃ નિયુક્તિ માટે અહીં અભિવાદન સમારંભ રાખવામાં આવ્યો હતો અને એમાં ખૂબ ઉત્સાહભેર નવસારી તાલુકો અને પૂર્વ વિભાગ કોળી સમાજના હોદ્દેદારશ્રીઓએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો છે અને એમને અભિવાદન માટે અમે સૌ હર્ષ અને ખુશીની લાગણી અનુભવીએ છીએ. આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
તો આ પ્રમાણે આજરોજ નવસારી પૂર્વ વિભાગ કોળી સમાજ વિકાસ ટ્રસ્ટ દ્વારા નવસારી તાલુકાના સંયુક્ત ઉપક્રમે ભુરાભાઈ શાહનું સત્કાર સમારંભનું આયોજન ખડસુપા ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ બાદ ભોજનની વ્યવસ્થા પણ રાખવામાં આવી હતી, જેની અંદર મોટી સંખ્યાની અંદર મહિલા કાર્યકર્તાઓ, યુવાન કાર્યકર્તાઓ તેમજ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને સૌ કોઈ ભુરાભાઈને આવકાર્યા હતા. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.